Delhi માં મેયરની ચૂંટણી પહેલા જ હંગામો થયો હતો. આપ અને ભાજપના કોર્પોરેટરોનો હોબાળો. MCDમાં મેયરની ચૂંટણીમાં કોર્પોરેટર સામસામે આવી ગયા. કોર્પોરેટરો વચ્ચે ધક્કામુક્કી પણ થઈ અને કોર્પોરેટરોએ સૂત્રોચ્ચાર પણ પોકાર્યા. પરિષદમાં કોર્પોરેટરોએ નારેબાજી કરી હતી. પાટણ એચએનજીયુ ખાતે કુલપતિની અધ્યક્ષતામાં કારોબારીની બેઠક મળી હતી અને જેમાં બહુચર્ચિત એમબીબીએસ ગુણ સુધારા કૌભાંડ મુદ્દો બાકાત રખાયો હતો. હાલ બેઠકમાં માત્ર વિવિધ ભરતીના કવર ગોઠવવામાં આવ્યા હતા અને બેઠકમાં ગુણ સુધારા કૌભાંડ મુદ્દો બાકાત રખાતા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો હતો. હળવદના નવા માલણિયાદ ગામના પરિવારે રાજ્યપાલને પત્ર લખી અને ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. વ્યાજખોરોના ત્રાસથી પિતાએ આત્મહત્યા કર્યા બાદ ફરિયાદ ન નોંધાતા આખા પરિવારે મોત માંગ્યું છે. સુસાઇડ નોટમાં વ્યાજખોરોનો ઉલ્લેખ કર્યો હતો, પરંતુ હજુ સુધી એફએસએલનો રિપોર્ટ ન આવ્યો હોવાથી કોઈ ફરિયાદ ન નોંધાતા પરિવારના 8 સભ્યોએ ઈચ્છા મૃત્યુની માંગ કરી છે. યાત્રાધામ વીરપુરમાં ભાવિક ભક્તોને હેરાનગતિ થઈ છે. વીરપુરથી અમરેલી સુધી જતી તમામ બસોના રૂટ બંધ કરી દેવાયા છે. વીરપુર અને ફતેપુરથી જતી એસટી બસો બંધ કરવાથી ભક્તોને અવરજવર માટે મુશ્કેલી નડી રહી છે. એસટી વિભાગ દ્વારા જેતપુર, અમરેલી, વીરપુર, બગસરા, રાજકોટ, સાવરકુંડલાના રૂટની બસો બંધ કરતા શ્રદ્ધાળુઓમાં રોષ છે. એસટી વિભાગે બસના રૂટ બંધ કરતા શ્રદ્ધાળુઓને વધારે ભાડા ખર્ચી અને વીરપુરથી અમરેલી તરફ જવું પડે છે. વીરપુરથી અમરેલી તરફ જતી બસો ફરીથી શરૂ કરવાની ભક્તોએ માંગ કરી છે.
સરકારશ્રીને રજૂઆત કરીશ અને માન્ય સંસદ સભ્યશ્રીને રજૂઆત કરી અને ફોન દ્વારા મેં વાત કરેલી, તો મારા લેટર પેડ ઉપર આપી અને ખાસ કરીને આ જલારામ બાપાનું પવિત્ર યાત્રાધામ હોય તો ખાસ કરીને જેમ બને એમ ઝડપથી આ બસોનો રૂટ ચાલુ થાય એવી હું પ્રાર્થના રાખું છું.
આજે યાત્રાનું ધામ છે બાપાનું, તો યાત્રિકો બહુ હેરાન થાય છે. વહેલી તકે આ ગાડીઓ અવારનવાર બધાને જવામાં સફળતા મળે એટલે તમે વહેલી તકે સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ રૂટ બધા ચાલુ કરાવો, એ અમારી પ્રાર્થના.
બિહારના કટિહારમાં થયેલ હત્યાકાંડનો મામલો, સુરત ક્રાઇમ બ્રાન્ચને મળી છે મોટી સફળતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે 4 શૂટરોને પકડ્યા છે. કટિહારના સેમાપુરા વિસ્તારમાં બે પક્ષો વચ્ચે ગોળીબાર થતા 5ની હત્યા થઈ હતી. પિંકુ યાદવ ગેંગના 5 લોકોના થયા હતા મોત. મોહના ઠાકુર ગેંગના 4 લોકો ઝડપાયા. બિહાર પોલીસે ગેંગવોર બાદ એસઆઈટીની રચના કરી હતી.
ગંગા નદીની જે પાણીની કાપવાળી જમીન છે એ જમીન ઉપર કબજો કરવા માટે મોહન ઠાકુર ગેંગ એ પિન્ટુ યાદવ ગેંગ ઉપર હુમલો કરેલ છે. 3 કલાક જેટલું ફાયરિંગ ચાલે છે, એમાં 5 વ્યક્તિના મૃત્યુ નિપજાવવામાં આવેલ છે. ચારે ચાર આરોપીને નામદાર કોર્ટની અંદર રજૂ કરી ટ્રાન્ઝિટ રિમાન્ડ 9 તારીખ સુધીના મેળવવામાં આવેલ છે અને તમામ આરોપીઓનો કબજો છે એ એસટીએફ બિહારને સુપ્રત કરવામાં આવેલ છે.
બિહાર રાજ્યના કટિહાર જિલ્લામાં 8 ડિસેમ્બરના રોજ એક ગેંગવોર થઈ હતી. મોહનના ઠાકુર અને પિન્ટુ યાદવ ગેંગ વચ્ચે જે ગેંગવોર થઈ હતી તેમાં 5 લોકોની ગોળી મારી હત્યા કરી દેવામાં આવી હતી. જોકે આ સમગ્ર ઘટનાક્રમમાં 24 કરતાં વધુ આરોપી લોકોને આરોપી બનાવવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર હત્યાકાંડમાં જે પ્રકારે ગેંગવોર હતી તેમાં 12 લોકોની બિહાર પોલીસે ધરપકડ કરી હતી. પણ આ ગેંગના મુખ્ય 4 શૂટરો છે તે લાંબા સમયથી સુરતમાં સંતાયા હોવાની વિગતો બિહાર પોલીસને મળતા બિહાર પોલીસે સુરત ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કર્યો હતો અને સુરત ક્રાઇમ બ્રાન્ચ સાથે સંયુક્ત ઓપરેશન કરી 4 જેટલા શૂટરોની ધરપકડ કરી છે. જો કે ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા કહી શકાય, કારણ કે બિહારમાં જે રીતે ગેંગવોરમાં 5 લોકોની હત્યા કરી ભાગેલા તમામ આરોપીઓ છે તેમાંથી 4 આરોપીની ધરપકડ થઈ છે. જો કે પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં વધુ આરોપીઓના નામ ખુલે તેવી શક્યતા છે. પણ આ ગેંગવોરમાં કહી શકાય 24થી 25 જેટલા વ્યક્તિઓને આરોપી બનાવવામાં આવેલા, જેમાંથી 12 વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા કહી શકાય, કારણ કે બિહારમાં જે રીતે ગેંગવોર ચાલી રહી છે અને આ ગેંગવોરમાં 1, 2 નહીં પણ 5 લોકોની હત્યા કરવામાં આવી હતી. કેમેરામેન અક્ષય વાડર સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
મધ્યપ્રદેશના રીવા જિલ્લાના ચોરહાટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુરુવારે મોડી રાત્રે એક મોટો અકસ્માત થયો. ચોરહાટા પોલીસ સ્ટેશન વિસ્તારના ઉમરી ગામમાં મંદિરના શિખર સાથે અથડાયા બાદ ટ્રેની પ્લેન ક્રેશ થયું હતું અને પ્લેનમાં સવાર સિનિયર પાયલટ અને ટ્રેની પાયલટ ગંભીર રીતે ઘાયલ થયા હતા. બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં સારવાર દરમિયાન સિનિયર પાયલટનું મોત નીપજ્યું છે. તો આ પ્લેન પલટન ટ્રેનિંગ કંપનીનું જણાવવામાં આવી રહ્યું છે અને હાલ પોલીસ આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે.
उमरी गांव में भीषण हादसा हुआ है, जहां पर मंदिर के गुंबद से टकराकर एक प्लेन क्रैश हो गया है। जानकारी के मुताबिक तकरीबन 12 बजे के देर रात यह पूरी घटना हुई है, जहां पर पहले एक पेड़ से टकराने के बाद ये जो प्लेन है वो मंदिर से टकराया, मंदिर के गुंबद से टकराया और आकर एक घर के सामने ही गिर गया है। इस पूरे घटनाक्रम में दो लोग गंभीर रूप से घायल हुए थे, जिन्हें इलाज के लिए मौके पर पहुंची प्रशासनिक टीम के द्वारा इलाज के लिए संजय गांधी अस्पताल में भर्ती कराया गया है, जहां पर इलाज के दौरान मुख्य पायलट इनके जो हैं उनकी मौत हुई है। कैप्टन बीमल उनका नाम है, जिनकी मौत हुई है। इस पूरे मामले पर अब प्रशासनिक टीम के द्वारा जांच की जा रही है। सबसे बड़ा सवाल यहाँ पर निकल कर यह सामने आ रहा है कि देर रात घने कोहरे के बीच किस तरह से जो प्लेन को उड़ाने की अनुमति दी गई और इसमें अब प्रशासनिक टीम जांच कर रही है। हम अपने कैमरा पर्सन से कहेंगे कि वो यहाँ पर ये जो प्लेन क्रैश की स्थिति है इसे दिखाएं कि किस प्रकार से यहाँ पर प्लेन जो टूट कर गिरा हुआ है। पहले मंदिर के गुंबद से यह प्लेन टकराया है, जिसके बाद एक घर के सामने ही आकर यह प्लेन क्रैश हो गया है। इसमें ये जो बड़ी घटना हुई है इसमें हालांकि किसी भी प्रकार की ज़्यादा जनहानि नहीं हुई है, लेकिन जो उसमें प्लेन में सवार लोग थे, प्लेन में सवार पायलट थे, उनकी मौत हो गई है। हम आप अपने कैमरामैन से बताएंगे कि दिखाएंगे कि वो किस तरह से मंदिर को दिखाएं कि मंदिर के गुंबद से किस तरह से ये प्लेन क्रैश हुआ है और इसमें यह पूरी बड़ी घटना घटी है। यहाँ सबसे बड़ी बात निकल कर यह सामने आ रही है कि आसपास काफ़ी घनी बस्ती थी और ऐसे में बड़ा हादसा हो सकता था। बहरहाल किसी भी प्रकार की जनहानि नहीं हुई, क्योंकि ये जो प्लेन है वह पेड़ से टकराने के बाद एक मंदिर से टकराया। अगर यह किसी भी यहाँ के आसपास के घर से टकराता तो बड़ी हानि हो सकती थी।